હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ પાઉંભાજી. પાઉંભાજી શિયાળામાં શાકભાજી બહુ સરસ મળે છે બધું, તો મેં ધોઈ સુધારી ને બધું કમ્પ્લીટ રાખ્યું છે. તો એના માટે મેં દૂધી છે, બટેટા, ગાજર, રીંગણા છાલ ઉતારીને સુધાર્યા છે, પત્તાકોબી છે અને ફ્લાવર કોબી છે, અને આ એક વાટકો વટાણા છે, એ પણ મેં ધોઈ ફૂલીને રાખ્યા છે. હવે આપણે ગેસ ચાલુ કરીએ અને શાકભાજી એમાં બાફી લઈએ. બધું શાક સરસ બફાઈ જશે. હવે એમાં આપણે પાણી નાખ્યું હતું બે ગ્લાસ જેટલું, અને હજી આટલું પાણી આપણે નાખીએ. અને વટાણા આપણે અલગથી ઉપર મૂકી દેવા છે, તો એમાં પણ આપણે આટલું પાણી નાખશું. હવે આપણે એક ચમચી નિમક નાખશું. જે પ્રમાણે શાકભાજી હોય એ પ્રમાણે એનાથી થોડુંક ઓછું પાણી નાખવાનું. હવે આપણે કુકર પેક કરી અને પાંચથી છ સીટી જેટલું પાકવા દઈશું. પાઉંભાજીની ભાજી બફાય અને ડુંગળી, આદુ મરચાં અને લસણ અને ટમેટાં એની આપણે પેસ્ટ બનાવી લઈએ, ગ્રેવી જેવું. આપણે ગ્રેવી માટે આદુ લસણ ને મરચાં એની પેસ્ટ બનાવી, ટમેટાની પેસ્ટ બનાવી અને ડુંગળીની તૈયાર કરીને રાખી છે. પાંચથી છ સીટી થઈ ગઈ છે અને હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. સરસ મજાનું બફાઈ ગયું છે. વટાણા ઉભરાઈને બહાર વયા ગયા. હવે આમાં પાણી છે એ આપણે કાઢી લઈશું થોડુંક વાસણમાં, અને પછી આપણે બધું શાકભાજી મેશ કરી લઈશું. પછી જરૂર પડશે ત્યારે થોડી ભાજી ઢીલી કરવા માટે આપણે એમાં ઉમેરવું પડશે તો ઉમેરશું. આ રીતે સરસ મજાનું ઘટ થઈ ગયું છે અને હવે આપણે ગ્રેવી વઘારશું. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી હિંગ નાખશું અને આદુ લસણ ને મરચાંની પેસ્ટ હલાવી અને હવે આ ડુંગળીની પેસ્ટ નાખશું અને હવે આ ટમેટાની પેસ્ટ બરાબર મિક્સ કરીને હલાવશું અને થોડી વાર પાકવા દેશું. એમાં આપણે એક નાની ચમચી હળદર નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે બાફવામાં નાખ્યું હતું અને ગ્રેવી પાછળથી બનાવી એટલે આપણે થોડું નમક નાખ્યું છે. હવે ગ્રેવીમાં તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવી લેશું. ગ્રેવી સરસ પાકી ગઈ છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. આપણે મસાલો કરશું, એમાં આપણે જોતા પૂરતું જેવું ખાઈ શકીએ એવું તીખું બનાવવાનું. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી ગરમ મસાલો. અને હવે આપણે પાઉંભાજીનો એવરેસ્ટ મસાલો છે એ પણ આપણે એક ચમચી એડ કર્યો છે. હવે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આ બે લીંબુનો રસ છે એ એડ કરી દેશું અને ચમચી એક ખાંડ છે એ એડ કરી દેશું. પછી મિક્સ કરી અને આપણે આ મિક્સ કરેલું ભાજી તૈયાર કરેલું એડ કરી દેશું. હવે એમાં આપણે વટાણા અલગથી રાખ્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું અને ગેસ મીડિયમ રાખશું. પછી આપણે ચારથી પાંચ મિનિટ સુધી પાકવા દઈશું.
ભાજી થઈ ગઈ છે તૈયાર. એમાં આપણે આ હોમમેડ બટર છે એને આપણે એક ચમચી એડ કરશું અને એમાં હવે આપણે ધાણા ભાજી નાખશું ને હવે ગેસ બંધ કરી દેશું. થઈ ગઈ છે કમ્પ્લીટ ભાજી આપણે. હવે આપણે પાઉં શેકી લઈએ. એના માટે આપણે બે પાઉં તૈયાર કરી લીધા છે આ રીતે ખોલીને. હવે એક બટર મૂકશું. આ રીતે આપણે પાઉં ધીમા ગેસે શેકી લેશું. તૈયાર છે આપણે પાઉંભાજી. આ રીતે તમે જરૂર ટ્રાય કરીને બનાવજો અને ચાલો બધા જમવા.
ખાટલો કે હરખો સેટ નથી થતો.
ઊંધા કરવા તો નહીં બોલે, હા, લાડવા જેવા લાગે છે.
ખબર છે, પાવભાજીમાં પાવ જ હોય, પછી એમાં લાડવા જ ન દેખાય.